Kheda જિલ્લાના વડામથક નડિયાદ ખાતે આવેલી અને સતત ટેકનોલોજી સાથે તાલમેલ કરી દેશમાં અગ્રીમ હરોળમાં સ્થાન ધરાવતી નડિયાદની મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ કિડની હોસ્પિટલ વધુ એક વખત નવી પદ્ધતિથી યુરિનમાં રહેલી પથરીને બહાર કાઢવાની ટેકનિક અપનાવી રહી છે, જે માટે છેલ્લા 3 દિવસથી ખાસ ટ્રાયલ પણ હોસ્પિટલમાં ચાલી રહ્યું હતું. યુએસએની કેલિક્સો ટીમના સહયોગથી તેમના સી વેક રેડ્સ નામના નવા ઉપકરણથી કિડનીમાં પથરીને લેઝર વડે તોડીને સામાન્ય ટુકડા કરી શરીરમાંથી કોઈપણ ચીરા કે ડાઘ વગર બહાર કાઢી સારવાર આપવામાં આવી રહી છે, જેનો ટ્રાયલ બેઝ છેલ્લા 3 દિવસથી નડિયાદની કિડની હોસ્પિટલમાં ચાલી રહ્યો હતો. છેલ્લા 3 દિવસમાં આ ઉપકરણની મદદથી 37 દર્દીમાંથી 41 સ્ટોન કાઢવામાં તબીબોને સફળતા મળી છે. મહત્વનું છે કે અમેરિકામાં 2થી 3 હજાર ડોલર ખર્ચી અને આ ઉપકરણની મદદથી દર્દીના શરીરમાંથી પથરીને બહાર કાઢવામાં આવતી હતી, જે હવે આવનારા દિવસોમાં ભારતમાં પણ શક્ય બનશે.
હું ડૉક્ટર મહેશ દેસાઈ અને મારી સાથે જે ગ્લેન પ્રેમિન્જર જે અમેરિકાથી આવ્યા છે, બ્રાયન જે મેસેચ્યુસેટ જનરલ હોસ્પિટલમાંથી આવ્યા છે અને ડૉક્ટર જૈન જોન એ કેલિક્સો કંપનીમાં આવ્યા છે. મુખ્ય કારણ એ છે કે આપણે ત્યાં સ્ટોન ડિસીઝ, પથરીઓ બહુ, યુરિનરી પથરીઓ વધારે છે અને આપણે કેવી રીતે એમને વિના ઓપરેશને કાઢી શકીએ એના માટેનું જે સંશોધન ચાલે છે, એમાં ફ્લેક્ઝિબલ યુરેટરોસ્કોપી, એમાં લેઝરથી સ્ટોન ફ્રેગમેન્ટ કરવાનો અને સક્શન પણ એ સાથે જ કરી લેવાનો કે જેથી સ્ટોન આખો ક્લિયર એ જ વખતે થઈ જાય અને ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ ન રહે. એટલે આ માટેની જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ નવું શોધાયું છે. એ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આજે ટ્રાયલ કર્યા અને લગભગ 41 પથરીઓ આપણે 37 પેશન્ટમાંથી કાઢી અને એનું બધું આખો સ્ટડી થશે અને પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ કેટલું સક્સેસફુલ છે કે આખા સ્ટોન કમ્પ્લીટ ક્લિયર કરવામાં, એનું આપણને જાણ પડશે. ઇન્સ્ટ્રુમેન્ટ અમેરિકાથી બનાવ્યું છે અને આપણે ત્યાં પહેલી વાર આવ્યું, પણ આનું પહેલાં સ્ટડી આપણે પહેલાં કર્યો હતો કે ડસ્ટિંગ વિથ સક્શન, આ એક કન્સેપ્ટ છે, એનું આપણે શરૂઆત કરી હતી જોવા માટે અને એનું હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું. હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ કેવી રીતે ફાયદો થાય છે અને કેવી રીતે કોસ્ટ ઇફેક્ટિવ થાય છે અને સ્ટોન કમ્પ્લીટલી ક્લિયર કેવી રીતે થઈ જાય છે એ આપણે જોઈશું. આ પહેલી વાર આવ્યું છે. હજુ ખર્ચોનું તો કેલ્ક્યુલેશન થયું નથી, પણ આ flexible ureteroscopy with suction Calyxo અને સી વેક નામ તરીકે એને ઓળખાય છે.